અલે તમે અહીં બધા શું કરો છો અલે મને તો મારા બાપાએ ઘરેથી ગાડી મૂક્યો અલે મને પણ મારા બાપાએ ઘરેથી ગાડી મૂક્યો તો હવે આપણે શું કરીશું ચાલો આપણે શહેરમાં જઈએ ત્યાં આપણને કંઈ કામ મળશે ચાલો ચાલો જો તો ખરા કેટલી મોટી બિલ્ડિંગ છે

કામ જોઈએ છે અહીંયા કશું જ કામ નથી બહાર જાઓ કેમેરામેન કેમેરામેન સાહેબ અમે ગરીબ છીએ અમને કઈ કામ આપો સારું તો તમે શું એક્ટિંગ કરી શકશો હા હા તમે કહેશો એ કરીશું પણ અમને કામ જોઈએ સારું તો મારે એક ફિલ્મ બનાવવાની છે ડોક્ટર અને દર્દીની તમે તેનો અભિનય કરી બતાવો છગલ તું ડોક્ટર બની જા અને મોહન તું દર્દી બની જા અમે માંદા દેવ દેખાઈ જ અને લક્ષ્મણ આપણે બની દર્દીના ભાઈઓ સારું થાય બધા તૈયાર છો હા તૈયાર છે કેમેરામેન છે કે કે બેન દુખા છે ઓલા તમને તો એક્ટિંગ કરતા પણ નથી આવડતું તેમાં થોડું હાસ્ય પણ હોવું જોઈએ બેન દુખા છે બેન હવે હવે આપણે થોડા ડાન્સના સ્ટેપ કરીએ વગાડ વે સુડો વે સુડો અલ્યા તમને તો ડાન્સ કરતા પણ નથી આવડતું શું ફળિયાની જેમ કુતો છો જાવ અહીંથી અલ્યા આ તો આપણે આમને સામે બેનાવતો રહે છે ચાલે ને માર એક સામાજિક કલક છે માટે બાળકો તમે ખૂબ ભણજો અને વાલીઓ તમે તમારા બાળકોને ભણાવ્યા નહીતર આચાર બેકારીઓની જેમ રખડતા રહેશે અમે તો નથી ભણ્યા પણ તમે ભણજો નહીતર પાડાના પુંજડા તો અમળજો